નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વસંતભાઈ ચાવડા.
બોલો શૈલેષભાઈ.
એ રાતે મારે એક માલધારી સમાજ હારે થોડોક માથાકૂટ થઈ ગઈ છે અને એ લોકો હારે માથાકૂટ થઈ ગઈ પાણીના ટેન્કર બાબતે.
હા હા
અને હું અહીંયા વંડા એની માથે એફઆઈઆર દાખલ કરવા આવ્યો હતો.
હા.
એ લોકોએ એફઆઈઆર લખી નથી, એટલે વંડાથી અત્યારે હું અમરેલી આવ્યો છું તમારી મુલાકાત માટે.
ફરિયાદ દાખલ નથી કરી, શું માથાકૂટ શું હતી?
માથાકૂટ આ પાણીનું ટેન્કર ગામમાં આવતું નહોતું ને, આ ગામમાં આવતું હતું પણ આપણા જે એરિયામાં નહોતું આવતું ને તે બાબતે હું એને અરે આમ આજ ભવાઈ રમતા હતા ત્યાં બેઠા હતા, એમાંથી મેં એને વાત કરી, એમાંથી થોડીક માથાકૂટ થઈ ગઈ.
હા,
હા, એવું હતું.
તો પછી
અને સવારમાં સાડા દસ થી સાડા ત્રણ વાગ્યા સુધી વંડા પોલીસ સ્ટેશનમાં મને બેહાડ્યો, પણ મારી ફરિયાદ લીધી નથી. અત્યારે હું અહીંયા અમરેલી આવ્યો છું.
સાડા દસ થી સાડા ત્રણ વાગ્યા સુધી બેહેડે?
હા
સાડા દસ થી સાડા ત્રણ વાગ્યા સુધી બેહેડે?
હા, સાડા દસ થી સાડા ત્રણ વાગ્યા સુધી બેહાડ્યો. અત્યારે હું અમરેલી આવ્યો છું.
હા
હા, અને રાત્રે મેં સો નંબરમાં ફોન કર્યો તો સો નંબરમાં કોઈ ફોન લાગ્યો નહીં.
હા
પછી હજાર નંબરમાં ફોન કર્યો, હજાર નંબરમાં ફોન લાગ્યો નહીં.
હા
પછી મેં ઓલા અમરેલી જે એસપી સાહેબનો નંબર હતો ને એમાં ફોન કર્યો તો એમાં કોઈ ત્રણ ફોન કર્યા, કોઈ ઉપાડ્યા નહીં.
હા
પછી એકસો આઠની મદદથી મેં પોલીસની સહાય લીધી હતી, પણ એકસો આઠ વાળાએ મારે એવી વાત કરી કે ભાઈ તમારા લગતું જે પોલીસ સ્ટેશન છે ને ત્યાં હું આ મેસેજ નાખી દઉં છું, તમારા એનો સામેથી હમણાં અડધી કલાકમાં ફોન આવશે અથવા ગાડી આવી જાય.
હા.
તો એ લોકોએ કાંઈ રાત્રે એક્શન લીધી નથી અને રાત્રે એ લોકો મને મારી નાખે એમ જ હતા. રેડી એને બંદૂક મારવાની ધમકી દીધેલી છે અને થોડાક માથા ભારે એને માથે આની પેલા ચાર જણાએ કેસ ને.
અરે, નાળ ગામમાં હું બધાની વ્યવસ્થા ઓળખું છું હો ભાઈ શૈલેષભાઈ, એટલે જે હાજુ હોય ને કહેજો, પછી મને વાયણાથી ખબર પડી છે તો તકલીફ તમને થાય.
હા હા, નહીં નહીં સાહેબ, આપણે હમણાં હરુભરું તમે ક્યાં મળો છો?
કેમ કે કેમ કે નાળની મને બધી ખબર છે, કોણ કઈ નાત કેટલા પાણીમાં છે ને.
અમરેલી હું છું. પણ
ઈ
પણ તમે મારી વાત સમજ્યા? તમે કઈ જગ્યાએ?
મારી ઓફિસે બેઠો છું, આવો. મીરા આર્કેડમાં, લાઇબ્રેરીની આગળ.
મીરા આર્કેડ.
હા,
તો કઈ જગ્યાએ?
Meera arcade, library road.
Meera arcade, library road.
હા હા.
હા હા, વાંધો નહીં.
Vanda police station
એ હા, બોલો બોલો.
P S I સાહેબ છે ને,
એ સાહેબ છે ને, હા.
તો એને કે ફોન ઉપાડો ને તમને હું ફોનમાં બેહેડા શું લેવા? ક્યારનો ફોન કરું છું, ફોન કટ કટ કરી નાખે છે, એટલે એના મનમાં સમજે શું?
અહીંયા અંદર ચેમ્બરમાં બેઠા છે, ફોન એક ચાલુ છે અત્યારે, ઓલા લોકો
રોંઢા દિવસ એને ફોન કરું છું, ફોન ઉપાડતા હતી, એટલે એને કે તમને ત્યાં હવા ખાવા નથી બેહાડ્યા કે બાપુજીની પેટી નથી ચલાવતા તમે?
હા,
ઓલા એસપી સાહેબ હારે વાત કરી લીધી હતી, એની કરતા મોટો અધિકારી છે આ ભાઈ તો.
ના ના, કહો હમણાં ફોન ઉપાડવાનું કહું.
અને ઓલા છોકરાઓને હજી હું ને બેહાડી રાખ્યા છે અને એની જે ફરિયાદ લઈ લીધી છે એને નકલ એને આપો ને, નકલ કેમ નથી આપતા?
હા હા, શું ચાલો હમણાં વાત કરાવું લો એવું.
વાત કરાવો ને કરું હમણાં એસપી સાહેબને, રેન્જ હજી ગૌતમ સાહેબને હું તને ફોન કરીને કે કે આ જરીક જેટલો અધિકારી ક્યારનો લાડ કરે છે.
હા, ના ના, હમણાં વાત કરું અને તમને ફોન કરાવું.
હા, આટલું થયા પછી પાછું જ્યારે મને આ ફરિયાદીનો ફોન આવ્યો અને મને કીધું કે હજી આમાં કાંઈ થયું નથી, અને ફરી મેં ફોન કર્યો ત્યારે વંડા પોલીસ સ્ટેશનનો ફોન પણ બંધ. અને સાહેબે તો આપણો ફોન ઓલરેડી બ્લોક કરી દીધો હતો. ત્યારે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, કંટ્રોલ રૂમમાં પણ આ બાબતે જાણ કરી, બે વાર ફોન કર્યો, એના રેકોર્ડિંગ પણ મૂકું છું, સાંભળી જ લ્યો.
બોલો અમરેલી.
હલો,
હા.
વંડાના પીએસઆઈ રે ને મોરી સાહેબ, એને મેં રોંઢે તમારા કંટ્રોલ રૂમમાંથી ફોન નંબર લીધો હતો, ત્યારથી માંડીને અત્યાર સુધી મારો ફોન નથી ઉપડતા ને હવે મને બ્લોક કરી દીધો છે.
હા. હા.
અને વંડા પોલીસ સ્ટેશનનો જે મોબાઈલ નંબર લીધો હતો ને એણે ફોન સ્વિચ ઓફ કરી દીધો છે. અને અમારે ત્યાં જે અરજદાર બેઠા છે ને એની હેરાન કરે છે, તો અમારે કઈ લાઈન લેવાની?
કોણ બોલો છો તમે?
વસંત ચાવડા બોલું છું.
હમ.
સવારના અરજદારને હેરાન કરે છે, બપોરે અરજદાર અત્યારે પાંચ વાગે મારી પાસે આવ્યા. અહીંથી મેં સાહેબને, એસપી સાહેબને ફોન કર્યો હતો અને પછી એને ફોન કર્યો તો એ ઉપાડતા નથી.
હા.
અત્યારે અરજદારને ત્યાં મોકલા છે, તો અરજદાર પણ એણે અરજી લખાવી લીધી અને એને અરજીનો ફોટો નથી આપતા. સામેવાળા લોકોને બોલાવી અને ઓલાને બહાર બેહાડીને ઓલાને બોલાવે છે, એટલે પોલીસને ત્યાં સમાધાન કરવા માટે રાખી છે. અને મોરી સાહેબ ફોન નથી ઉપાડતા અને બાપુજીની પેઢી ચલાવે છે.
હમ હમ હમ. મોરી સાહેબને કદાચ ટ્રાન્સફર થઈ ગઈ એટલે છૂટા થઈ ગયા છે.
હા, તો પણ ફોન ઉપાડીને કહી તો દેવાય ને કે ભાઈ હું અત્યારે છૂટો થઈ ગયો. ત્યાં જ બેઠા છે, ત્યારે પોલીસ સ્ટેશનમાં જ છે.
કઈ વાંધો, હાલો હમણાં આગળ ફોન કરી દઈએ એમને.
હા, એને એને કયો નંબરમાંથી બ્લોકમાંથી કાઢે અને ઓલા પોલીસ સ્ટેશનનો નંબર સ્વિચ ઓફ કરી દીધો. ઓલા ભાઈ ત્યાં બગડાભાઈ બેઠા છે અત્યારે પીએસઓમાં.
કઈ વાંધો, હાલો કહી દઉં છું.
હા,
Amreli police control room.
કર્યો ભાઈ વંડા પોલીસ સ્ટેશનમાં વાત કરી.
કોણ બોલો?
વસંત ચાવડા બોલું.
ખત ચાવડા.
વસંત ચાવડા.
હા, બોલો ને, શું હતું?
હતું એમાં એવું કે એક ભાઈ વંડા પોલીસ સ્ટેશનમાં સવારનો ફરિયાદ લખાવવા માટે બેઠો હતો, સાડા દસ વાગ્યાનો, સાડા ત્રણ વાગ્યા સુધી બેઠો, એનો મેળ નો આવ્યો.
હા હા.
બિચારો મારી પાસે આવ્યો પાંચ વાગે અમરેલી.
હમ હમ. હમ
પછી મેં એસપી સાહેબને ફોન કર્યો, કંટ્રોલમાંથી ફોન લઈને પી મોરી સાહેબનો નંબર લીધો. મોરી સાહેબે મારો નંબર બ્લોક કરી દીધો છે.
હમ હમ.
ખાંભ વંડા પોલીસ સ્ટેશનનો નંબર લીધો, પોલીસ સ્ટેશનમાં મેં ન્યાય વાત કરી લીધી હતી. અહીંથી લોકોને પાછા ફરિયાદ માટે મોકલા, તો એની લેખિતમાં અરજી લેવડાવી લીધી અને અરજીને નકલ એને આપતા નથી ઓસીમાં.
હમ હમ. હમ હમ. બરાબર. હમ હમ
અને અત્યારે મેં પાછો ફોન કર્યો તો મોરી સાહેબે મને બ્લોક કરી દીધો છે. અને વંડા પોલીસ સ્ટેશનનો નંબર રહ્યો ને જે મોબાઈલ નંબર એને સ્વિચ ઓફ કરી દીધો છે અને સામેવાળી પાર્ટીને બોલાવીને અત્યારે મોરી સાહેબ એની ઓફિસમાં ચર્ચાઓ કરી રહ્યા છે ઓલાને બહાર બેહાડીને. એટલે આવડા હું ત્યાં પેઢીઓ ચલાવે છે, સમાધાન કરવાના ધંધા ચાલુ કર્યા છે એને.
ના ના, જાણી લઈએ. હાલો એક મિનિટ ફોન
હા તો જાણી લેવા માટે હમણાં ફોન કર્યો તો ત્યારે એ ભાઈએ જાણી લેવાનું કીધું હતું, તમે જાણી લેવાનું કહો છો, તો અમારે શું કરવાનું?
જાણી લઈ પેલા હવે શું હોય તકલીફ મેટર.
આપ કોણ બોલો છો?
હે,
આપ કોણ બોલો છો?
આપને તમારે માહિતી મળી જાય તો પછી શું
અરે પણ નામ આપો ને, મને ખબર પડે કે મેં કંટ્રોલમાં કોની હારે વાત કરી.
હા, કંટ્રોલમાં અમે ઇન્ચાર્જ બોલતા હોય, બીજું કોણ બોલતું હોય?
હા તો નામ તમને નામ તો હોય ને તમારું.
તમારે કામ હારે મતલબ રાખો, નામનું શું કામ છે તમારે?
એ તો હું તમ તાર માહિતી માંગીને નામ ગોતી લે, તમે નહીં આપો તો.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં તમ તારે.
બરોબર, પણ કામ.
અમે અમે હમણાં ફોન કરી દીધો છે, ઇન્ચાર્જ હમણાં ગયા છે વોશરૂમ, હમણાં આવે એટલે એને ફોન કર્યો હતો એટલે મને ન ખબર હોય ભઈલા.
હા એટલે એને કયો ને, અને મોરી અને મોરી સાહેબને ફોન કરીને કયો કે નંબર બ્લોક નાખો.
બરાબર, એટલે એમણે એમણે ફોન કર્યો હશે પાંચ, નહીંતર નહીંતર ચાલુ રાખો, હમણાં પાંચ મિનિટમાં આવે ને એટલે હમણાં વાત કરાવી દઉં.
હા એને કયો બ્લોકમાંથી કાઢે, એને કે બ્લોક નંબર કરવા હાટું વર્દી નથી આપી, અન્ય સમાધાન કરવા હાટું વર્દી નથી આપી.
એ તો હવે જે હોય તો એ તો હમણાં જાણી લઈએ એક મિનિટ.
હમ આપણે કઈ પેઢી નથી ચલાવતા એને કી ફોન ઉપાડતા નથી, ફોન રિસીવ નહીં કરવાના, બ્લોક કરી દેવાના, પોલીસ સ્ટેશનના નંબર સ્વિચ ઓફ કરી દેવાના.
હમ હમ ના ના, જાણી લે હો પેલા. ઓલો હમણાં પાંચ મિનિટમાં પૂછી લઉં. આ બીજા ભાઈ ઉપાડ્યો હતો ને તમને તમને પેલા જે ફોન, એમણે ફોન કરી દીધો હશે.
હા હા જી અત્યારે ત્યાં કોણ છે ફોન ઉપાડવામાં?
હે,
ફોન ઉપાડવામાં કોણ છે અત્યારે? કોની ડ્યુટી છે?
કંટ્રોલ ઇન્ચાર્જ હોય ભાઈ. એક જ મિનિટ ચાલુ રાખો, લ્યો આવે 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 છે, એક મિનિટ ચાલુ રાખો, લ્યો આવે છે હો ભાઈ.
પણ ભાઈ તમે નામ આપો ને, તમને આટલી બધી તકલીફ છે નામ આપવામાં?
ચાલુ ચાલુ રાખો, એમને વાત કરાવી દઉં બે મિનિટ ઉપર.
હા, કવર ઓલા રાખી દો રજીસ્ટ્રીનું. હેલો.
તો વાત કરી વંડા પોલીસ સ્ટેશનમાં?
હા, સરને ફોન ઓલો કોલ કર્યો હતો પણ એને કઈ ઓલો રિસીવ નથી થયો, હમણાં પાછો ફોન જ કર્યો.
એ રિસીવ ક્યાંથી કરે? ઓલા સામેવાળાને લઈને બેઠા છે ઓફિસમાં, ઓલા ફરિયાદીને બે બહાર બેહાડો પોલીસ સ્ટેશનની.
હમ હમ હમ.
એટલે ત્યાં એ સમાધાન કરવાની પ્રક્રિયાઓમાં બેઠા છે કે આવડી આ બદલી થઈ છે એટલે જાતા જાતા જે ખિસ્સામાં આવી લેતા જઈ.
એટલે જે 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 છે તમારા જે કોઈ ઓલા છે તે સમાધાન ન કરવા માંગતા હોય તો ના પાડી દેવાના ને, આપણે નથી કરવાનું સમાધાન.
પણ ઓલો મોરી સાહેબ સમજવા જોઈએ ને, મારો ફોન બ્લોક કરી દીધો, ઓલો મોબાઈલ નંબર ત્યાંનો જે છે પોલીસ સ્ટેશન એને સ્વિચ ઓફ કરી દીધો, એવું ઈ કરવાની જરૂર શું છે ને? એટલે ત્યાં વહીવટીયું પોલીસ સ્ટેશન બનાવ્યું છે ને ત્યાં,
હાલો, મોરી સાહેબને મોરી મોરી સાહેબ મોરી સાહેબને ટ્રાય કરીને કહી દઉં છું, બરાબર.
એને કયો મારે યાર વાત કરવાનું, એમ કે ભાઈ એની ફરિયાદ લઈ લ્યો એને જાતા કરો, ઓલા સામેવાળાને બોલાવવાની જરૂર શું છે એને?
શું મેટર શું છે એટલે બધું મેજર એવું છે, શું છે વસ્તુ કઈ?
અરે મેટર ભલે નાની એવી જ છે, એને રાત્રે કંઈક કાર્યક્રમ હોય છે ત્યાં બધા ભેગા થયા છે અને પાણી બાબતના ટાંકાની કંઈક ચર્ચા થઈ હતી, એમાં ઓલા ગાળાગાળી કરી ઓલા ભરવાડ સમાજના લોકોએ કંઈક એને ભાઈએ આપણે કેવું નાળમાં
હા, ક્યાં ગામ?
બરાબર, હા
બરાબર. એટલે ઓલા હવાર સાડા દસ ના બેઠા છે, હેરાન થઈને મારી પાસે આવ્યા. મેં એને અમરેલીથી સાહેબ હારે મેં વાત કરી, એસપી સાહેબ હારે, બરાબર.
હા.
પછી ત્યાં કંટ્રોલમાં ઓલા ભાઈ બેઠા હતા બગડા, એની હારે વાત કરી. અત્યારે મોકલા છે તો એની કાંઈ વેલ્યુ જ નહીં. એની અરજી લખીને કે તું બાર બે, અને ઓલાને સામેવાળાને ફોન કરીને બોલાવીને અત્યારે ઓફિસમાં ચર્ચાઓ કરે છે, એટલે એના મનમાં સમજશું.
એ તો ન થાય, પણ ઓલા જે આપણે જે છે અરજદાર એ જ એમ કે સમાધાન કરવાનું થતું જ નથી, તો ક્યાંથી કરે સમાધાન કોઈ?
પણ એમ વાત નથી કરતો હું, સાહેબે ઓલાને બોલાવવાની જરૂર શું છે અત્યારે? આવડાને બાર બેહાડીને ચર્ચા કરવાની જરૂર શું છે ને?
ના ના, કાંઈ વાંધો ના, હું સાહેબને વાત કરી દઉં છું, બરાબર.
હું હમણાં બધું રેકોર્ડિંગ વ્યવસ્થિત કરી અને યુટ્યુબમાં મૂકું છું મોરી સાહેબના નંબર સાથે, એટલે ભલી જલસા કરતા પછી.
કાંઈ વાંધો નહીં સાહેબ, યુટ્યુબમાં વાત કરી દઉં છું મારી સાહેબને, આ રીતના જે કાંઈ રજૂઆત હોય એ લોકોને લઈ તમારે લઈ લે, બરાબર.
હા હા, અને એને કયો કે બાપુજીની પેટી નથી ચલાવતા, આપણને વર્દી છે ને લોકોને જવાબ દેવા હાટું આપી છે.
હા હા, કાંઈ વાંધો, હાલો વાત કરી દઉં છું.
હા.